નમસ્કાર મિત્રો, મારી youtube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું નાગબાઈ મા સાથેની વાત વિશે. મોણિયા જુનાગઢ નાગબાઈ માનો જન્મ ધણફુલિયા સોરઠ એટલે કે વંથલીમાં થયેલો. જુનાગઢમાં બનેલા બનાવની વાત નાગાજણે ઘરમાં કરી નહોતી ને વળતા દિવસે એરા પાસે ગયો ત્યારથી પરબારો જ ગામત્રે ચાલ્યો ગયો. ક્યાં ગયો તેની જાણ એને કરી નહીં. 15 દિવસ વીત્યા. એક પણ દિવસે જેને આંગણે પરોણાનો અભાવ નથી, મહેમાન વગરનું ઘર જેને મસાણ સરીખું લાગે છે, તે બુઢી નાગબાઈ આજ મહેમાન વગરની જમી નથી. કોઈ અતિથિ આવ્યું નથી. મહેમાનની વાટ જોઈ જોઈ બપોર ચડ્યા છે, મહેમાન આવતો નથી. બુઢી આખરે પોતાના આંગણાના લીમડા પર ચડીને સીમાડા ખોળે છે. દસે દિશાઓ મહેમાન કે વટે માર્ગો વગરની કળાય છે. ક્યાંય મહેમાન આવે? કોઈ વાલા વેટમાર્ગો આવે? આજનું શિરામણ શું સ્વાર્થનું બનશે? એકાએક સીમાડે ખેપટ ઉડે છે. આવે છે કોઈક વટે માર્ગું. જાઓ મારા બાપ, મારા ચારણો, વટે માર્ગું જે કોઈ હોય તેને અહીં છાશું પિયા તેડી આણજો. થોડી વારે માણસોએ આવીને સમાચાર દીધા, આય વટે માર્ગો નથી, રા માંડલિક પોતે પધાર્યા છે. ક્યાં ક્યાંય આગળ જાય છે? ના આય, ચાહીને મોણીએ જ પધારેલ છે. કહે છે કે આઈના દર્શને આવ્યો છું. ભેળો રસાલો પણ છે. મોઢું ઝાંખું ઝપટ છે. અરે બાપડો! નાગાજણનીને રાની વચ્ચે બનેલી ગયેલા બનાવની અણજાણ ચારણીએ ઉધવાર કાઢ્યા. હરણના માથા ફાટે એવા કારમાં તડકામાં મોદળનો ધણી પંડ્યે આવ્યો. કંઈક જરૂર પડી હશે. મૂંઝાણો દિશે છે, પસ્તાણો લાગે છે. મીણબાઈ બેટા, ચાય ગમે તે તોય આપણો ધણી છે, આપણે આંગણે આવેલ છે. નાગાજણ તો ઘેરે નથી. આપણે રાને ટીલાવા જાવું જોવે બાપ. કંકાવટિયું સાપતી કરો, નકોર લુગડા પહેરો, ધોળ મંગળ ગાતા ગાતા જઈને ટીલાવીએ ને બીજું તો કાંઈ નહીં, પણ મારું સાંભળશે તો પાસે બેસાડીને હૈયાની બેક વાતોડિયું ભણીશું. હાલો બાઈઓ, હાલો, બુઢીને નાનડીઓ, હાલો માળી, મોદલના રાને ટીલાવવા જટ હાલો, જાજી વાર લાગે નહીં. નાગબાઈનું વેણે ચારણના નેસડાને ઘેર ઘેર ફળી વળતા તો ચારણી આણીઓના ઢૂંગે ઢૂંગ એટલે કે ટોળે ટોળા રાતી ચોળ ને કાળી નકોર લોબડીઓના છેડા વડે ધરતીને વારણા લેતા દેવીઓના સોળા ગાતા ગાતા ગામ પાદરને વડલા છાંયડે જ્યાં રા ઊભેલો હતો ત્યાં ચાલ્યા.
મોખરે હાથની હથેલીઓમાં કંકાવટી લઈને મીણબાઈ ચાલે છે. મીણબાઈ, જેના મોં પર માતાજીના અર્પેલ અનોધા અપ્સરા રૂપ છે, જેના નખની કણીઓ સૂરજના તાપમાં ઓગળી જાય છે, એ જ મારા સ્વપ્નાવાળી. રાએ ઢોકળી આવેલી મીણબાઈના મોંને દેખીને મનનો ઉદ્વાર મનમાં સમાવ્યો. ચારણીઓના વૃંદની વચ્ચે જેનું મસ્તક સૌથી ચડિયાતું મંદિરના શૃંગ સમૂહ નીકળે છે તે બુઢી નાગબાઈની નજર પણ રાના મોં સામે ચોંટી હતી અને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એણે માંડલિકના મોં ઉપરની રેખાઓ ઉકેલી લીધી. એના હૈયામાં ફડકો ઉઠ્યો. મીણબાઈ વધુ નજીક આવી. રાના મોં પર સાપ સળવળિયા. મીણાબાઈના નખને રાની નજરે સમળી સુડાના બચ્ચાને ચાંચમાં પકડે તેમ પકડી લીધા ને નખ ઉપરથી ચડતી ચડતી દ્રષ્ટિની નાંગણી મીણબાઈની હથેળી, કાંડા, કોણી, બાહુને બગલના પગથિયા ચડતી ચડતી છેક છાતીના યૌવન સુધી ચાલી ગઈ. ત્યાંથી લસરી ગઈ. લસરવામાં મજા આવી. વારંવાર ચડી ચડીને દ્રષ્ટિ લપટી. એ જ એ તો મારા સ્વપ્નમાંથી નાગાજણે ઉપાડી લીધેલી એ જ એ અપ્સરા. ઢાકાની મલમલના ન ખીલે એટલો અપરંપાર અપાર ખીલી ઉઠ્યું એ ચારણી રૂપ. ઊનની ધીંગી કસુંબલ ઓઢણીમાં કંકાવટીમાં આંગળી બોળીને મીણબાઈ રાની અડોઅડ ટીલાવવા ઊભી રહી. ત્યારે તો રાને અપ્સરા રૂપની સોડમ આવી. એ સુગંધે માંડલિકને સુરાપાન કરાવ્યું, ભાન ભૂલાવ્યું. ગંગાજળિયો ગઢપતિ, ઉમેદાનો રસીલો કંધ, રાજપૂતીનો રક્ષણહાર, જ્ઞાની, યોદ્ધો, વિવેકી, તમામ વિવેકને પરવારી જઈ મોં બીજી દિશામાં ફેરવી ઊભો રહ્યો. ફોઈ, મીણબાઈએ નાગબાઈને કહ્યું, રા ફરે છે. રા તો જ્ઞાની છે બાપ, અમથા ન ફરે. મૂરત એ દ્રશ્ય હશે. ત્યાં ફરીને ટીલાવ દીકરી રાનું હૈયું જાણે મીણબાઈને ધકેલીને દૂર કરવા માગતું હતું. રાથી મીણબાઈની નિકટતા નહોતી સહેવાતી. રાને કોઈક માયલો જીવ કહેતો હતો કે ભાગી છૂટ, નાસી છૂટ, પણ રાને બીજો અવાજ કહેતો હતો, દૂર ન રાખ, હવે ક્યાં છેટું છે, ભેટી પડ. કંકુમાં જબોળેલી આંગળી રાને કપાળે પહોંચે તે પહેલા તો રા ત્રીજી દિશામાં ફરી ગયો. ખસિયાણી પડેલી મીણબાઈની આંગળીએથી કંકુના ટીપા ટપક ટપક ટપકી પડ્યા. એણે ફરીવાર કહ્યું, ફોઈ, રા તો ફરે છે. સુજાણ રા અમથા ન ફરે બાપ, મૂરત એ દ્રશ્ય હશે, ટીલાવતું તારે. પછી જ્યારે ચોથી દ્રશ્ય રાએ મુખ ફેરવી લીધું, રાની પીઠ ચારણીઓના વૃંદ તરફ થઈ ગઈ. સોળાના ગીત થંભી ગયા ને મીણબાઈએ જ્યારે ત્રીજી વાર કહ્યું કે ફોઈ, રા ફરે છે, ત્યારે નાગબાઈનો કંઠ રૂંધાઈ ગયો. એણે ન બોલવા મહેનત કરી, પણ એનું ગળું દબાયું નહીં. એની જીભ ઝાલી રહી. એણે કહ્યું, હાવ બેટા, હવે તો રા નસે ફરતો, રાનો દી ફરતો.
રાના લમણામાં એ શબ્દો સાંભળતા ચસકા નીકળી ગયા. એ નાગબાઈ તરફ ફર્યો. નાગબાઈએ પોતાની આંખો ધરતી તરફ રાખીને કહ્યું, પાછો જા બાપ, પાછો ઝટ જૂને પોગી જા. ગંગાજળિયા ગઢેચા એટલે કે તું જૂને પાછો જા. મારું મનને મોદળા નીકે હું સાંભળીશ માંડલિક, પાછો જા બાપ, વેલો પાછો જા. મોદલના ધણી ગરવો લાજે છે. મારા મલકમાં વેરો ભર્યા વગર રહેવું છે. રાના મોંમાંથી થૂક ઉડવા માંડ્યું. શબ્દોના થૂતા નીકળ્યા ને પાછા મિજાજ કરવો છે. હાવ હાવ ગંગાજળિયા. નાગબાઈએ આંખો ઊંચક્યા વગર હાથ ઊંચો કર્યો. ઘણી બધી થઈ ગંગાજળિયા વીર, આ વાતનું ન ઘટે. ગંગાજળિયા ગઢેચા વાત તું ન ઘટે વીર. હીણી નજરું હમીર તોય માવતરની માંડલિક એટલે કે માવતર પાછો જા. અને ગંગાજળિયા આ તો નેવાના નીર મોભે ચડ્યા. ગંગાજળિયા ગઢેચા વાતું ન ઘટે વીર, નેવા માયલા નીર મોભે ન ચડે. માંડલિક ચૂપ થાવ ડોશી, મને ઓળખો છો? હું માંડલિક, હું મોણિયાનો ટીંબિયો ખોદી નાખીશ. ઓળખ્યો તો બાપ? હજુય નાગબાઈએ ધરતી પરથી નજર નહોતી ઉપાડી, ફક્ત એનો હાથ જ બોલતો હતો. તુને તો મારા વીર મેં રૂડી રીતનો ઓળખ્યો હતો. તારું પંડ પવિત્ર હતું. અરે તારે સ્પર્શે તો રગતકોટ જાતા. કેવો નીતિમાન તું. ગંગાજળિયા ગઢેચા તારું હતું પંડ પવિત્ર, બીજાના રગત ગયા મુણે વાળા માંડલિક. બીજા રાજા સરીખા પાપીના તે રક્તપિત્ત કાઢ્યા હતા. એને ઠેકાણે આજે તારી આ હવા આઈડે મને જાણે કે વાળા ખીલીઓ નીકળી રહેલ છે. મારે રોમ રોમ શુળા પરોવાય છે. તું કોણ હતો ને કોણ બન્યો? બોલતે બોલતે બુઢીનું હૈયું ભરાઈ આવ્યું. નાગબાઈના મોંમાંથી પ્રત્યેક વેણ કરુણા રસભરી કવિતાનું રૂપ ધરી વહેતું હતું. લોકવૃંદ તો પાષાણમાં આલેખાઈ ગયું હોય તેવું ચૂપ ઊભું રહ્યું હતું. રાને રૂવાડે રૂવાડે ક્રોધ અને બુદ્ધિ ભ્રમ ભટકા ભરી રહ્યા હતા. એના વિષય ધ્યાનમાંથી કાન જન્મ્યો. કામની અતૃપ્તિમાંથી ક્રોધ પ્રગટ્યો. ક્રોધે એને સમોહ ઉપજાવ્યો ને સમોહે સ્મૃતિમતીનો વિભ્રમ પેદા કર્યો. એણે મોં બગાડી નાખ્યું. લાલચા અને મદનું મિશ્રણ હાંસી અને તુચકાર સાથે ભળી એના ચહેરા પર ભયંકર વિકૃતિ કરતું હતું. એ બોલ્યો, નીકર તું શું કરી નાખવાની હતી? નરસૈયા મને શું કરી શક્યો? રેવા દે વીર, રેવા દે. નરસૈયાની યાદ દેવી મને રેવા દે. હું નરસૈયાની પગુજ રજ પણ ન થઈ શકું. એનું વેર મારા હૈયામાં જગાડ.
મોદળના ધણી, મને ડાકણી કરવી રેવા દે. હું તો જન્મારાની બળેલ જળેલ, મને શા સારું ડાકણ કરે છો? ડાકણ જ છો તું ડોશી, તને ડાકણ કરવા જેવું શું હતું? તું મને શરાપો માગે છે ને, શરાપી લે. હાય હાય ગંગાજળિયા મારી જીભ ખેંચીને બોલાવે છે. અરે હજી ચેત ચેત, હું શરપતી નથી. હું તો જે જોઉં છું એ કહું છું. તું શું જોવે છે? હું જોઈ રહી છું બાપ કે જાશે જૂનાની પ્રોળ, દામોદર દેખીશ નેરતન જાશે રોળ. હું સંભારણશ માંડળી તેદી મને તું સંભારીશ માંડળી, જેદીને વાગે નિશાન નકીબ ઉકળશે નહીં, ઉકળશે અસરાણ મામ દશાના માંડળીક. તારા ડંકાના નિશાન પર પડતા ચોઘડિયાના ઘરોસા બંધ થશે ને અહીં સુલતાન મામ દશાના માણસો એની એલી કરશે. હા, બીજું બુઢી, બીજું શું દોષ? જોઉં છું બાપ કે પોથાને પુરાણ ભાગવતે ભાળશો નહીં. કલ્પમાં કલમાં પડે કુરાણ તેદી હું સંભાળીશ માંડળીક. આ તારી ધર્મની પોથીઓ, વેદ, ભાગવત ને પુરાણો વંચાતા ને લાખોની મેદનીને સંભળાતા બંધ થશે. અહીં તો મુસ્લિમો કલમા ને કુરાનના પાઠ કરશે. તારી એક એક વાત ખોટી ઠેરાવીને તારી જીભ ખેંચી નાખીશ બુઢી. ટાબરિયો મામદશા ગઢને માથે હાથ નાખી રહ્યો. ગરમમ કર, મદના વેણમાં બોલ માંડળીક, તું મને સંભાળીશ તેદી જેદી જાશે રાની રીત રાપણું રહેશે નહીં, ભમતો માગીશ ભીખ તેદી હું સંભાળીશ માંડળીક. અને માંડળીક ગંગાજળિયા, તારી રાણીઓ રીત પખે જાય, બજારે બીસશે, ઓઝલ આળસશે તેથી તું સંભાળીશ માંડળીક. અરે બાપ, તારા રાજની રાણીઓને લાજ મરજાદ મૂકીને બજારે બેસવું પડશે. એવા એવા દીની આ એંધાણિયું છે. બસ શરાપી લીધો? શરાપ્યો નથી, હું શરાપું નહીં, પણ હું તને ભવિષ્ય ભાખું છું. આવતા દીના એંધાણ હું નજરે નરખીને બોલું છું. તે મામ દશાને માટેને રાંધીને તૈયાર રાખ્યું છે, તું તેડી આવ ને. હું નહીં બાપ, તારો કાળ તેડી આવશે. તેડા તો થઈ ચૂકેલ છે. તારા સીમાડા સંભાળ. હજી હજી હિન્દવાણી હાકલ દે, હજી નરસૈયાના પગોમાં પડી જા, હજી કુંતા દેના કયા કર ન કર. ગંગાજળિયા, હું તો તારી ગતિ ક્યાં જઈ ઊભી રહેશે એ જ વિચારું છું. તારું ખોળ્યું. ડોશી અટકી ગયા. ડોશીએ માંડલિકના દેહ ઉપર નજર ફેરવી. ગાય જાણે વાછરુને ચાટી રહી. ગંગાજળિયા, તારું આ ખોળિયું ખોળિયું તો દુશ્મનોની છાતી માથે ઢળશે. બુઢી રાયે છાતી થાબડી. ના ના ના, ઉજળા મોત રેઢા નથી પડ્યા બાપ. હવે જા, વધુ બોલાવમાં તારા આ ખોળિયાની શી દશા થશે તેની કલ્પના મને વલોવી નાખે છે.
તું રણભોમમાં મરીશ તો જીતી જઈશ, પણ રેડા નથી. રણભોમના રૂડા મોત રેઢા નથી. મને એ જ વેદના વાઢી રહી છે. હવે તું જા અહીંથી બાપ, જાઉં છું ને 6 મહિને તારી જીભ ધગધગતી સાણસીએ ખેંચવા આવું છું. તારે એટલી મહેનત નહીં લેવી પડે. ઘોડે ચડેલા રા માંડલિક તરફ હવે પૂરેપૂરી નજર મારીને બુઢી બોલ્યા, હવે મારો દેહ તો વટલાઈ ગયો. મારા મોંમાં આજ 80 વર્ષની અવસ્થાએ કાળવાણી નીકળી છે. હું દેવ ટળી ડાકણ થઈ ચૂકી. માંડલિક, હવે તો છેલ્લા જવાર. ક્યાં તારો દીકરો પહોંચ્યો છે? ત્યાં અમદાવાદ ને? ઘોડો હાંકી મૂકતા રાયે પછવાડે નજર કરીને મોં મલકાવી કહ્યું, ના, ઈથી થોડું જ ઓલીકોર. અન્નજળ ત્યાગીને પછી વળતા જ દિવસે નાગબાઈએ ગાડું જોડાયું. એ હિમાલય ગળવા ચાલી ગયેલા. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટના અને વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.